Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના લસકાણા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. અંધારાનો લાભ લઈને ચડ્ડી પહેરીને આવેલા ચોરે લગભગ 3 લાખના મોબાઈલ ફોનની ચોરી કરી લેતા સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ છે. આ ઘટના મહાદેવ મોબાઈલ શોપમાં બનતી વખતે સમગ્ર ચોરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ચોર શટર તોડીને અંદર પ્રવેશે છે અને ઘણી ઝડપથી કિંમતવાળા મોબાઈલ ફોન ઉપાડી લઈ જાય છે. દુકાન માલિકે તરત જ લસકાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને ચોરની ઓળખ માટે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. લસકાણા વિસ્તારમાં આવી પ્રકારની ઘટનાઓ ફરીથી વધી રહી હોવાના કારણે વેપારીઓમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. સ્થાનિક લોકો અને વેપારીઓએ પોલીસને રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.